સહજાનંદ સ્વામી મહારાજની જય. ગુરુહરિ હરિપ્રસાદ સ્વામી મહારાજની જય જય જય. પરમ પૂજ્ય પ્રગટ ગુરુહરિ પ્રબોધ સ્વામી મહારાજની જય જય જય. તારીખ નવ બે બે હજાર ચોવીસના રોજ પ્રબોધ સ્વામીજી મહારાજ ભરૂચની ધરતી પર પધરામણી કરી રહ્યા હતા. ત્યારબાદ બપોરે પ્રબોધ સ્વામીજી સેવકના ઘરે પણ પધાર્યા હતા. ત્યારે સૌ ભૂલકાઓએ પ્રાર્થના વિચારતા હતા, તો વિચાર આવી કે સ્વામીજીને હંમેશા પ્રથમ સોળ અઢાર ગમે છે, સ્વામીજીને હંમેશા સિંહ થવું ગમે છે, સ્વામીજીને હંમેશા કઈ રીતે એમનો યુવાન આગળ વધે એ ગમે છે. ત્યારે સૌ ભૂલકાઓ વતી સેવકે પ્રાર્થના કરી કે બે બે ના બોલીએ કરીએ ગર્જના, વનરાજા અમે સ્વધર્મી વનના, વિષયથી વૈરાગી બની ધ્યેયનિષ્ઠ બનવું છે, હસતા રમતા પ્રબોધ દાદાનું ભૂલકું બનવું છે. ત્યારબાદ આ પ્રાર્થના પત્ર લઈ હું અને મારો ચાર મહિનાનો દીકરો સમર્પિત પ્રબોધ સ્વામીજી પાસે ગયા. ત્યારે પ્રબોધ સ્વામીએ એવું કીધું કે આપણે સિંહ થવાનું છે, આપણે સ્વધર્મ પાકો રાખવાનો છે. આવી જ પ્રાર્થના લઈ દીપેશભાઈ વરમોરા પોતાના એક વર્ષના દીકરા દિવ્યને લઈને જ્યારે ફરીવાર મળવા ગયા ત્યારે એ જ વાક્ય પ્રબોધ સ્વામીજી રિપીટ કર્યું કે આપણે સિંહ થવાનું છે, આપણે સ્વધર્મી દીકરા થવાનું છે. જેમ હરિપ્રસાદ સ્વામીજી બધા જ દીકરાઓને સિંહ થવાનું એવું કહેતા હતા, નાના બાળકોને સંસ્કારોનું સિંચન કરતા હતા, આ જ રીતે પ્રબોધ સ્વામીજી પણ નાના બાળકોમાં સંસ્કારનું સિંચન કરી રહ્યા છે અને એમની આત્માની સેવા કરી રહ્યા છે એવી અનુભૂતિ મને થઈ. જય સ્વામિનારાયણ. દાસના દાસ.